તો અમે હવે નીકળ્યા છીએ અને જો બધાને લઈ લઈએ.
હાય ગાઈસ, હાલ ભારે મોકલું. તું તો આવા ટાઈમે હેલો ગાઈસ.
બોલ્યા ઉતારે તમારું હું કરી બતાવી દેખાણા ના લ્યો.
કાઢી નાખજે, મારું મારું કટ કાઢી નાખજે.
હા, કશું ઘટના ને.
બરાબર ઊભું કરી બે પૈસા
તો હવે અમે નીકળ્યા છીએ અને તમને જેમ દિવસ થાય એમ બતાવશું. અને અમારો કોસ્ચ્યુમ, આ અમારો બોત્યો કોસ્ચ્યુમ.
હા, મેડી હા ગો
તો આપણે હવે હાઈવે પર ચડી ગયા અને આમાં અમારો કોસ્ચ્યુમ
લખવું બોલે
અને જો હાઈવે પર ચડી ગયા તો અંધારું છે, વાગ્યા છે 4. પેલો પકો જાય તો દેખાતું નહીં કશું. તો અમે આવી ગયા બાલવા ચોકડી અને ગાંધીનગરનો રસ્તો છે આ, જોઈ લો. બધા આવી ગયા છીએ અને પેલું છે ટ્રેક્ટર આપણું, અહીં જોઈ લો.
ટોલ્યો જો ટોલ્યો અને એ સમજાવવાનો.
ગાડી
એટલે ગાડી આવે ને ફેંકી નાખશે મને.
આ જોઈ લો, આમાં કામ ઠેકો આવી ગયો બાલવા ચોકડી.
એ બુટ બાર કાઢે, આ બુટ અંદર મિલાઈ. બુટ
મેળી દોડતી જ ચીડી શું?
એટલે બરોબર બેહોક લે.
અમે બાલવાની આગળ આવી ગયા હતા ને તમે જોઈ લો. અને બધા નાસ્તો કરવા ઊભા છે અને આજે નાસ્તામાં છે પૌવા, તમે જોઈ લો. અને બધા બેઠા છે અને બધા કસરત કરી છે, સેવા કરી બધાની.
અરે અમારો મંડોળા તુલતા આયા તો ભાઈ.
અડધા તો હજુ પાછળ છે, બધા આવશે એટલે બેસીને ખાશું એટલે તમને બતાવશું.
કોણ ટોકા પાડે?
જોઈ લો.
તો અમે પૌવા ખાવા બેસી ગયા. આ છે સંજુબા, જો
મોટા બતાવી દો.
કશુમ.
લા વંજા નિકુલન ચાલજો.
લા ચાલજો.
કેવું પડે તાર બાપ.
આ બટાકા પૌવા ખાઈને હવે નીકળવાનું છે. બાલવા ચોકડી પહોંચ્યા છીએ. અને ભાઈ, આપણે નાઇટ જિલ્લા પેલા બપોરે જિલ્લા કરવાનો પેથાપુર છે. તમે તારે હવડા હવડા શાંતિ શાંતિ આવો, કોઈ ચિંતા કરશો નહીં. બટાકા હકરી ખાજો, બટાકા પૌવા બે ભેળા કરી.
તો આપણે ગાંધીનગર હાઈવે પર આવી ગયા અને આ બધા ભાઈઓ આવી ગયા. તે જોઈ લો, એક એક જોઈ લો. આમાં છોટું ભાઈ, અમારે રોહિતને થોડું એવરેજ કપાઈ ગઈ અને ધોકો લઈ લીધો હાથમાં. તે જો, એ ગાંધીનગરની અંદર જે લોકેશન કીધું હતું એ પર આવી ગયા છીએ. એ જોઈ લો. જો આગળ લ્યા, જોઈ લો. આજે નહીં રે લ્યા. તો અમે જમવા બેસી ગયા અને એમાં રોધવાનું ચાલુ થઈ, જોઈ લો. તો આપણે અહીંયા ખાવાનું છે ને આ છે રોમાપીરનું મંદિર અને આ ગાંધીનગરના અંદર પેથાપુર. બધા જઈને જો બધા બેઠા છે. મિત્રો, અમે ગાંધીનગરથી નીકળ્યા જલુભા અને બધા, અને આ વચ્ચે આપણે એરફોર્સ એટલે આર્મીવાળા આવી ગયા, એમનું છે. જુઓ, આ ટોપો બોપો કેવું છે, જુઓ.
અમે બે ગામ પહોંચવા છે, 6 કિલોમીટર છે. હું, રોહિત, રણજીતભાઈ થાક જબરદસ્ત લાગી ગયો. તો નીકળી જાઓ કે અમારે રહેવાનું છે રાતે નાઇટમાં 6 બે ગામ. અને સાધન બહુ આવે અહીંયા. હા, તો સાધન બહુ છે અને બીજા બધા ભાઈ બધા પાછળ આવે ને બીજા બધા પહોંચી ગયા ને અમે વચ્ચે છીએ. તો ત્યાં જઈને અમે તમને બધું બતાવશું અને નાઇટ ત્યાં રૂકવાનું, ખાઈ બાઈ કમ્પ્લીટ સુઈ જવાનું હો.
રાતે 2 વાગે હેડવાનું, રાતે 2 વાગે ચાલવાનું,
હા,
આરતી બારતી કરી માતાજીની.
તો અમારે પાટણથી ગાડી આવી ગઈ છે અને અમારા આ લોકો આવી ગયા છે પાટણથી સ્પેશિયલ સેવા કરવા માટે. અને આઈકણ આવી ગયા, જુઓ તમે, પોણી બોણી પાવશી અને પછી પીને અમે નીકળશું. સેવા માટે સ્પેશિયલ આવ્યા. મિત્રો, શક્તિ ફાર્મ હાઉસ આવી ગયા છીએ. હા છે અમારો એકણ રહેવાનું.
હવે નાહીએ થોડું, ગયું, ફ્રેશ થઈ ગઈએ.
થોડું નાય બાય, હા, થોડું નાવું છે, ખાઈએ અને ફ્રેશ થઈએ. પહેલાં તેનું ઊંઘવું જ છે. અન્ય ફોફા વાયેલા હતા એટલે ફોફા ચોક હોય તો ખાવા જઈએ હમણાં ઘડીક ઘડી. હું, રણજીતભાઈ બધા. અને આ છે અમારે રહેવાનું તે બધા.
થોડો થાક બી લાગ્યો હોય તો થોડા ફ્રેશ થઈ જઈએ સારા.
મિત્રો, અમે દેગમ આવી ગયા હતા અને તમે જોઈ લો, પૂરીઓ અને શાક કર્યું છે અને આ બધા જમવા બેઠી ગયા, તમે જોઈ લો. ખાજા હતા બધાએ, જોઈ લો તમે. મિત્રો, બધાને શાક ને બધું આપી છે, તમે જોઈ લો. મોહનથાળ ને બધું છે, જોઈ લો. મહેશ ખાવા બેસી ગયો છે. ઈસ તરફ આના.
ધોળો ધોળો લેવો એટલે ધોળો ધોળો લે.
મિત્રો, આજે મારો બ્લોગ પૂરો થાય છે અને કાલે નવા સરથી આવશે. તમારો વિડીયો ગમે હોય તો લાઈક, શેરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મહાકાળી માં.